ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનું અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરેલું છે અને આ રીંગણના ક્રોપની અંદર શું પ્રતિસાદ જાણવા મળ્યા છે?
મેં રીંગણ એક એકરમાં કરેલો છે અને રીંગણના જે ચોસ હતા એમાં મંદા ચોસોમાં આ ભાઈએ આવીને ડેમોન્સ્ટ્રેશન કર્યું, કંઈક આ મંદા સોહળમાં કરો એટલે રિઝલ્ટની ખબર પડે. ખાતરનું નામ શું છે ભાઈ?
ડૉક્ટર ભૂમિરાજ અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડ.
હા, ડૉક્ટર ભૂમિરાજ અને ભ્રુ સમૃદ્ધિ ગોલ્ડ. એમાં જે આ મંદા સોહળોમાં કર્યું હતું, પણ જે સારા સોહળ હતા એને કરતી આ છોડોનો વિકાસ અને શાખાઓ સારી અને પત્તો મુલાયમ છે. ડિફરન્સ એકસો દસ ટકા છે.
તમે લાઈવ નિહાળી શકો છો. આ જે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે એની જે શાખાઓ છે એ આખી નીચેથી લશ ગ્રીન ગ્રીનરીવાળી જોવા મળતી હોય છે. દાદાએ વાતચીત કરી અને જે પ્લાન્ટમાં ડેમોન્સ્ટ્રેશન નથી કર્યું, આ જે આગળનો જે પ્લાન્ટ છે અહીંયાથી આ અડધો ભાગ છે એની અંદર ડેમોન્સ્ટ્રેશન નથી કર્યું, એમાં પણ તમે જોઈ શકો છો એની શાખાઓ ઓછી પ્રમાણમાં જોવા મળી રહી છે.
ઓછી છે.